નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે સાપુતારાથી. ડાંગ સાપુતારાના તળાવમાં કેટલીક હોટેલોએ ગંદુ પાણી છોડ્યું છે, તંત્ર દ્વારા ચૂપી. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતેના હોટલ માલિક દ્વારા હોટલોમાં વપરાશમાં લીધેલા ગંદા પાણીનો નિકાલ સાપુતારા સ્થિત આવેલા તળાવમાં કરાતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. સાપુતારા હોટલ માલિકો દ્વારા તગડી કમાણી કરી આ ગંદા પાણીનો નિકાલ તેઓ દ્વારા તળાવમાં જ કરાતા સ્થાનિક નવા ગામવાસીઓ સહિત પ્રવાસીઓના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો તેવો પ્રશ્ન સર્જાયો છે. અહીં સાપુતારાના હોટલિયારાઓ દ્વારા વપરાશમાં લીધેલું ગંદુ પાણી રોજે રોજ સાપુતારા તળાવમાં જ છોડાતા તળાવમાં જળચર જીવસૃષ્ટિના અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું થયું છે. જેથી ડાંગ કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલ દ્વારા પ્રવાસીઓ સહિત સ્થાનિકોએ ધ્યાનમાં રાખીને પ્રદૂષણ ફેલાવતા હોટલિયારાઓ સામે લાલ આંખ કરે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.